માંગરોળ બારાના દરિયા કિનારે બોટમાંથી જથ્થા બંધ વિદેશી દારૂ પકડાયો. સ્થાનિક માછીમાર પોતાની બોટ પર આવતા તેમણે બોટમાં વિદેશી દારૂ હોવાની જાણ થઈ. બોટ પાસે જતા માછીમાર પર હુમલો કરી દારૂ ભરેલ બોલેરો ગાડી લઈ ફરાર. બાકીનો દારૂ બોટમાં રહી જતા મરીન પોલીસને કરાઈ જાણ. જથ્થાબંધ દારૂ પકડાતા મરીન પોલીસ અને મરીન કમાન્ડો સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. અગાઉ પણ માંગરોળના દરિયા કાંઠેથી એમડી ડ્રગ્સ અનેકો વખત પકડાયું છે, ત્યારે હવે દરિયાઈ માર્ગો પણ સુરક્ષિત રહ્યા નથી. જાણે આવા ગુનેગારોને મોકળું મેદાન મળી ગયું હોય તેમ લાગી રહ્યું છે. હાલ મરીન પોલીસ અને મરીન કમાન્ડો દ્વારા દારૂના જથ્થાને બોટમાંથી કબજે કરાયો. હુમલાનો ભોગ બનનાર દ્વારા હોડી ઈસા સુલેમાન નામના વ્યક્તિની હોવાની પ્રાથમિક માહિતી મળેલ છે, ત્યારે આગળની તપાસ મરીન પોલીસ દ્વારા હાથ ધરવામાં આવશે. તપાસ બાદ જ આ બોટ કોની છે અને કોની રહેમ નજર હેઠળ આટલો મોટો વિદેશી દારૂનો જથ્થો દરિયા માર્ગે સરળતાથી આવી પહોંચ્યો તે જાણવા મળશે. અહેવાલ અલ્પેશ કગરાણા, માંગરોળ.
સાહેબ, બે વાગ્યાના ટાઈમે હું દરિયાકાંઠે મારી હોળી જોવા આવ્યો તો એ હોળી એક અજાણી બોટ, એમાં દારૂ ભરેલો હતો. એમાં કોઈ માણસો અજાણા હતા. મેં પહેલી વાર એ લોકોને જોયા. પછી એ લોકોને મેં રોકવાની કોશિશ કરી. મેં આ તમે અમારા બારામાં આવી, આ વસ્તુ કોણ છે? તો મારા પર હુમલો કરવા તૈયાર થયા. મારા પર એક મોટી પાટ મારી. એ દસ પંદર વીસ પંદર વીસ વ્યક્તિ હતા ને મારા પર હુમલો કર્યો. પછી એ ગાડીના નંબર લીધા, એ ગાડીનો કાચ મેં તોડ નાખ્યો. મારા પર હુમલો કર્યો, મારે બી એના માટે મેં લાકડો લઈને એ ગાડીના કાચ તોડ્યા. એમાં મારા ઉપર ગાડી ચડાવી દેતા હતા અને છૂટે છૂટ અહીંથી ગાડી ભરીને ભાગી ગયા, દારૂને લઈને ભાગી ગયા. એક ગાડી મેં ગાડી બોલેરો હતી. પછી મેં તાત્કાલિક મારી સાહેબને ફોન કર્યો અને તાત્કાલિક પોલીસને બોલાવીને જાણ કરી. આ માંગરોળ બારાની જ બોટ છે. ઈસા સુલેમાન.
તમારું નામ શું છે?
મારો અશરફ અબ્દુલ્લા.